ભાઈ છોકરો
ફઈના છોકરાના લગ્નમાં, એના ફઈના છોકરા.
તો છે, હવે ને જાવ ઘેરે.
5:30 થઈ ગયા, તો હાલો ભાગીએ હવે. હા, એની નિહાળ છે, આ લેવા આવ્યા. આ મસ્ત લાગે છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બ્લોકની શરૂઆત કરી છે મોડી બહુ, કારણ કે ઊભા થયા હુતા હતા મળે લગીને હવે અત્યારે બ્લોકની શરૂઆત કરી છે. ને ખેતરમાં છે બાજરી નેદવાનું શરૂ. તો હાલો જોતા આવી જરીક આટો મારતા આવી. કેટલા જણા દાડિયા કરેલા છે, ઘરના હોય કે દાડિયા ખબર નથી. હાલો જઈએ આટો મારતા. ફાઇનલી મિત્રો, તો ખેતરમાં આવી ગયા છીએ અને ખેતરમાં છે બાજરી નેદવાનું શરૂ. તો અમાર માડી નેદે, તો જો અમાર માડી નેદે છે.
જય માતાજી, જય મોગલમાં. બાજરી નેજી.
બાજરી નેદવા મળ્યા છે. દાડિયા પાછળ કરેલા. તો બે દાડિયા નથી પણ ઘર ઘરના જ છે. માડી છે કાબા.
હા.
કેટલું નેદવાનું છે હવે?
આ નદી.
આજ નદીનું છે, તો આ બધું નેદવાનું બાકી છે. અહીં તો એટલું નેદ નાખ્યું છે ને એટલું નેદવાનું ચાલુ છે. ફેમિલી, જો આપણે ગામમાં જઈને એવા છે અત્યારમાં ને જાન લેવા જતા.
જય માતાજી. આપણે રાંધવા માંડ્યા છે.
અત્યારમાં રાંધવા મૂકી દીધું છે અને અમારે ટપુ બેન જો હર્ષિતાબેન બે.
તમારે ખાવાનું છે કે જમવા જવાનું છે?
હમ
તમારે વાળું કરવાનું છે કે જમવા જવાનું?
જમવા જવાનું છે.
હા, તો જમવા જવાના. તો તમારે ત્રણમાં હર્ષિતા ને મારે ને અનિરુદ્ધ ને ત્રણને ખાવાનું છે.
ત્રણ રાંધવાનું છે. હાલો આપણે જવાનું છે, ભાઈ બહેનના લગ્ન છે જમવા. તો હાલો જઈએ સીધા જમવા અને આવડા લોકો અહીંયા બનાવે છે ખાવાનું, ખાઈ.
તો ફેમિલી, આપણે જવાનું છે જમવા. તો આ બ્લોકને આપણે કન્ટિન્યુ રાખશું અને પાછો નવેથી સવારથી પાછો કન્ટિન્યુ કરશું ને બન્યા રહો.
જય દ્વારકાધીશ. આજ નાહી ધોઈને બ્લોકની શરૂઆત કરી છે સવારમાં. જો સૂરજ દાદા એટલા નીકળ્યા છે હજી. સૂરજ દાદા આવ્યા છે ને વાડીનું વાતાવરણ છે અત્યારનું મસ્ત ધુમ્મસ વાળું જોરદાર. ને જો આમ ઝાકળમાં ઝાકળ બેસી ગયા છે. વાતાવરણ થઈ ગયું છે અત્યારે મસ્ત મજાનું. અત્યારમાં વાડીનું વાતાવરણ જો કેવું મસ્ત હોય છે, જોરદાર. ને અત્યારે તો કેવો સકલાનો અવાજ આવે છે તમને સંભળાવો. વાડીનું વાતાવરણ અત્યારે હાવ છે ને ફ્રેશ હોય છે અને વાતાવરણ આમ જોવાની બહુ મજા આવે છે. અમે ઊભા થઈ ગયા છીએ, આપણે મસ્ત જવાનું છે મવા. ગાડી તૈયાર કરી છે, જવાનું છે અત્યારમાં મવા ખરીદી કરવા, લગ્નની લઈ જવાનું, લગ્નની ખરીદી કરવા.
જય માતાજી.
હોવા જાવ છે છોકરાને કપડા લેવા.
લગ્નની ખરીદી કરવા આવી ને?
લગનની જ હોય ને.
હાલો તો જઈએ છોકરાને લેવા જાવ નિહાળે, ત્યાં લીધા રીંગણા ગામમાં. હાલો તો નીકળી. ઓલે છે અમારા આ ગામની નિશાળ જોવા તનિરુદ્ધભાઈને લેવા આવ્યા છે. તો આ છે નિશાળ અહીંયા તમારી બાજુમાં નિશાળ છે. 2 કિલોમીટર, આમ 2 કિલોમીટર નહીં, 1 કિલોમીટર જેવું જ થાય. એ સાયકલ લઈને આવે છે. અમે તો હર્ષિતાબેન નિશાળ લઈ ગયેલા હતા, નિશાળ લઈને આવી છે. હાલી આવે. હા, એની નિશાળ છે. હા, લેવા આવ્યા હતા ને બે ને. બોલો તો મોવા પગવા આવ્યા છે. મોવામાં ગાડીમાં ચાર જણા આવે. આગળ બેઠો નાઈ રસ્તે તો મોવા પોગવા આવ્યા છે. આગળ પોગી જાવ. આ મસ્ત લાગે છે.
હજી એની નીચે એ રીતની છે ને પ્રિન્ટેડ આખી પ્લેન.
એટલે મિત્રો તો મોવા પોગી ગયા છે, તે ખરીદી કરી છે થોડી ઘણી. હવે આટા મારીએ છીએ, પણ હવે આમાં શું કે ખરીદી કરવામાં થાકી ગયા હાલે હાલીને બહુ, ને મસ્ત વિખાઈ ગયું હતું. ગરમી થાય છે બહુ. ને બાપ દીકરો બે આવી ગયા છે પાવભાજી ખાવા. જો હા, ટકુભાઈ બેઠા છે. હા, પાવભાજી બને છે. હાલો ખાઈને છે ને
મને ખબર છે.
એવું હે. મમ્મીની આટા મારે છે. હવે એ બધા લોકો લેતા છે. હવે પાવભાજી ખાઈને અમે બાપ દીકરો બે પછી જઈએ ની પાસે. એટલે મિત્રો જો પાવભાજી આવી ગઈ છે ને અમારે ટકુભાઈ તો ખાવા મળ્યા. જો પાવભાજી બે મગાવી હતી, આવી ગઈ છે ને તો હાલો ખાઈ લઈ. ફાઇનલી મિત્રો જો આવડા લોકો મળી ગયા છે ને જો રસ પાવા મળ્યો. જો બધાને લાઈનમાં રસ પીધો. હર્ષિતા બેને રસ ન કરતો, આપણે રસ લઈ લીધો. તને પીવાનો? કેમ ને પીવો? એની મમ્મીને બધા રસ પીવા મળ્યા. માયું બે અને ટકુભાઈ રાયમોક રસ કેવો હે? તારા તો વાળે ઊભા થઈ ગયા તો. એટલે મિત્રો તો બધું લઈ લીધું છે ને હવે નીકળી છે. ભાગી જવું ને આપણે? હે ને 5:30 થઈ ગયા તો હાલો ભાગીએ હવે.
5:30 તો છે, હવે ને જાવ ઘેરે.
તો આ મોવાની બજારમાં આટા મારીએ. હાલો તો ભાગીએ. હા એટલે મિત્રો તો કપડાં લઈને નીકળીએ એવા ઘર બાજુ ને જો રસ્તેથી અડધે અહીંયા ઊભા રહી ગયા બધા સાંઈ. હા, તડીકો લાગ્યો, ટાઈટ હોય ને તી બધા મોઢે બાંધે છે, પવન લાગે ને તી. તારા મારી બેનને બાંધું મોઢે બાંધે બાંધે બધા મોઢે બાંધે.
બંદે આપણે
એક ગાડીમાં ચાર જણા છે, તો આ બે ત્રણ એક પિંજો પાંચ જણા છે.
5
આ ત્રણ જણા એ એક આ ને એક હું, ચાર જણા પાંચ જણા એક ગાડીમાં. હાલો હું નીકળી, ટ્રાફિક તો થઈ જાય, કેમ લાગે ફૂલ.
ટ્રાફિક.
તો ફેમિલી આપણે મોવાથી વી આવ્યા છીએ ઘરે અને ઘરે આવીને હુઈ જતા હોય ને તો ઊભા છે ને રંધાઈને કમ્પ્લીટ થઈ ગયું. તો ભાણામાં દે છે અત્યારે મને ટકુભાઈ ને હર્ષિતાબેન ને બધા બેસી ગયા છે.
ભૂખ લાગી, ભૂખ લાગી હવે તો.
હે અમે તો મોવા ખાઈને આવ્યા હતા કા ટકુ?
હા.
અમે અલગ પડી ગયા.
પાવભાજી ખાધી ને આપણે? તમને કાંઈ નહોતું ભાઈ, અમે તો પાવભાજી ખાઈને પછી આવ્યા. કાટકું શેરડીનો રસ પીધો, પાવભાજી ખાધી, શેરડી રસ પીવામાં તમે હતા.
અમે હતા પણ અમે અલગ પડી ગયા પાવભાજી ખાવામાં. તો ભાઈ ખાઈ આવ્યા.
ફેમિલી, જો લગ્નની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે ને આપણે જવાનું છે લગ્નમાં. આના હગા હે કોણ છે?
મારા ફઈનો છોકરો.
તાર ફઈના છોકરાના લગ્નમાં. એના ફઈના છોકરાના લગ્નમાં મેથાલા જવાનું છે, હર્ષિતાબેનને જવાનું છે, ટકુભાઈને જવાનું છે, આને જવાનું છે. કદી કાલે જવાનું કદી?
પરમ દિવસે.
કાલે જવાનું છે ને?
કાલે શુક્રવારે.
શુક્રવારે જવાનું છે. તો બ્લોક કાલે જાય એટલે એ કાલમાં જ ગણા છે ને. હાલો, ખાવા જમવાનું થઈ ગયું છે તૈયાર. હું બન્યું છે દેખાડું. તો મરચા છે, પછી આના આથણા છે
ઈ કોઠીબાના.
કોઠીંબાના.
કોઠીંબાના અને તુરિયાનું શાક છે.
તુરિયાનું શાક.
જો, અને ટકુભાઈ અમારો ફોન લઈને બેસી ગયા છે જમવા ને રોટલા છે કમ્પ્લીટ. સાસ નહીં
છે, બાટલો લઈ આવો.
તો કાંઈ દીકરો આમ તો બેટા.
એક રસોડામાં છે, એમાં છે લઈ લેતા.
હા દીકરો, છાશ પડી છે, છાશ આવી નથી અહીંયા
રસોડામાં છે, ફ્રીજમાં લે. એ લેતી.
છે કે
હા, લેતે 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 લે.
છે? હા, છાશ છે ઠંડી ઠંડી. દહીં છે, છાશ છાશ છે ઠંડી.
પાણી લઈ આવો.
ચાલો જમી લઈને પછી મળીએ. તો આપણે મસ્ત મજાનું ખાઈ લીધું છે ને એક આપણે બાજુમાં એક મરણ થઈ ગયેલું છે, તો ના જાય છે બે હવા, તો રૂમમાં લઈ લીધો છે ને અહીં આવે છે. અરે તો આ સીંડું ખોલે છે વાડીનું, જાય છે બે વાર. રોદડા બહુ આવે ને સીંડું કોલ બંધ કરવું પડે કા?
કરવું જ પડે ને, નકર હવાર થાય શરીર વી આવે.
ખોલે ખોલે લે, ગાડી લઈ લઉં પાછી.
રસ્તાએ માળા મારેલા.
ખુલ્યું કે નહીં ખુલે?
ખુલી રહે.
બેઠે થઈ જશે, ખુલે લાઈટ કરે.
ખુલી ગઈ.
તો ફેમિલી, હવે આ બ્લોગને પૂરો કરશું અને મળશું નવા બ્લોગમાં. આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવે. પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.